ભાજપ કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાનો જંગ બની ચૂકેલી જસદણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસે એડી ચોટીનું જોર લગાવ્યું છે. જસદણના જંગ માટે કોંગ્રેસે સાહીઠ નેતાઓને જવાબદારી સોંપી છે, જેમાં સૌરાષ્ટ્રમાં બત્રીસ ધારાસભ્યો, ત્રણ પૂર્વ સાંસદોને વિશેષ જવાબદારી સોંપવામાં આવી. પૂર્વ ધારાસભ્યો અને સૌરાષ્ટ્રની જિલ્લા પંચાયતોના સભ્યોને પણ પેટા ચૂંટણીમાં કામે લગાડવામાં આવ્યા છે. ચૂંટણી રણનીતિના ભાગરૂપે વિધાનસભા બેઠકના વ્યૂહાત્મક ભાગ પડાયા છે, તેમજ બૂથ લેવલ સુધી પહોંચવા નેતાઓને સૂચના અપાઈ છે. રાજકોટ ખાતે કોંગ્રેસની બેઠકમાં લેવાયેલા નિર્ણય પ્રમાણે કોંગ્રેસ રણજીત મેણિયાને ચૂંટણી જંગમાં ઉતારે તેવી શક્યતા છે. તો આ માટે અઠ્યાવીસમી નવેમ્બરે ઔપચારિક જાહેરાત થશે. કોંગ્રેસ યુવા ઉમેદવારને મેદાનમાં ઉતારશે. જસદણ તાલુકા પંચાયતમાં ગોખલાણા સીટથી રણજીત મેણિયા વિજય બન્યા હતા. તો સૌરાષ્ટ્રના એક બત્રીસ ધારાસભ્યોને જવાબદારી સોંપવામાં આવી છે. બંને પક્ષો કમર કસી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કિશન જોડાયા છે. કિશન, જસદણની પેટા ચૂંટણીનો જંગ જામ્યો છે, આ તરફ કોંગ્રેસ દ્વારા પણ કમર કસાઈ છે, શું વિગત પડી રહી છે?
આજે રાજકોટ ખાતે મહત્વની બેઠક છે તે જસદણ વિધાનસભાને લઈ અને મળી હતી અને જેની અંદર સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે તેના અનુસંધાન રણજીત મેણિયા છે, જે જસદણ યુથ કોંગ્રેસના છે તે પ્રમુખ છે. રણજીત મેણિયા, તેમને ટિકિટ મળી શકે છે. કોંગ્રેસ છે તે યુવા ઉમેદવારને મેદાને ઉતારશે. એની પાછળનું કારણ એ છે કે ભોળાભાઈ ગોહિલ છે અને સહિત જે અન્ય ઉમેદવારો છે તેમને જો કોઈની પસંદગી કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવાર એકબીજાની સામને સામને આવી જાય છે. ત્યારે આ ઉમેદવારને કોંગ્રેસ એટલા માટે ઉતારી શકે છે કે યુથ કોંગ્રેસનો ઉમેદવાર હોય તો તમામ લોકો છે, જે ભોળાભાઈ હોય સહિતના જે ગજેન્દ્ર રામાણી છે, જે તમામ જે નારિયા તમામ લોકો છે તે સાથે મળીને એક ઉમેદવારને જીતાડવા માટેનો પ્રયત્ન કરે ને એન્ટી ઇન્કમ્બન્સીનો સામનો છે તે કોંગ્રેસને ના કરવો પડે તેના માટે તેને રણજીત મેણિયાને છે તે કોંગ્રેસ છે તે ઉતારશે. નવું લોહી છે, યુવા લોહી છે અને તમામ લોકોથી છે તે વિવાદિત ચહેરો નથી, કારણ કે જે બાકીના અન્ય લોકો છે તેમના પર ક્યાંક ને ક્યાંક ભાજપ કોંગ્રેસ, કોંગ્રેસમાંથી ભાજપના જે કલંકો છે એવામાં રણજીત મેણિયાને ટિકિટ આપી અને તમામ લોકોનો છે તે સહકાર મેળવી અને કોંગ્રેસ છે તે ચૂંટણી જીતવા માટે છે તે કુંવરજી બાવળિયાની સામે રણજીત મેણિયાને ઉતારે તેવી શક્યતાઓ છે. સોમવારની મહત્વની બેઠક મળશે, તેની અંદર આ નિર્ણય લઈ અને મંગળવારે કોંગ્રેસ છે તે સત્તાવાર રીતે નામ જાહેર કરે તેવી શક્યતાઓ છે.
જી, આભાર કિશન માહિતી આપવા બદલ. તો બૂથ લેવલ સુધી પહોંચવા નેતાઓને ખાસ સૂચના કોંગ્રેસ દ્વારા અપાઈ છે. બંને પક્ષ જે રીતે જસદણ પેટા ચૂંટણી માટે કમર કસી રહ્યા છે, ત્યારે યુવા ઉમેદવારને ચાન્સ મળે તેવું કોંગ્રેસમાંથી લાગી રહ્યું છે.